નમસ્કાર દર્શક મિત્રો ચેનલ પર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો ચુકાદો સાવલી પોલીસ મથકે બે હજાર વીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી કરણ નાયકને વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારાયો વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની નોંધાયેલ ફરિયાદના આરોપી કરણ જગન નાયક રહેવાસી આણંદના મહાદેવપુરા એ બે હજાર વીસની સાલમાં મામાને ત્યાં રહેતી સત્તર વર્ષીય બે માસની સગીરા સાથે પ્રેમ સંબંધો બાદ તે સગીરાને ભગાડી જઈ અલગ અલગ સ્થળે તેણીની મરજી વિરુદ્ધ વારંવાર દુષ્કર્મ આચરેલ અને આરોપી કરણ ચગર નાયક હોવા છતાં સગીરા સાથે દુષ્કર્મ કરેલ જેની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાઈ ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારતા દલીલોને ખરાબ રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીલવાર ઠેરાવ્યો હતો

ભરપાઈ કરે તો તે રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસીસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનો વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતેશ પરમાર ચેનલ પર ન્યૂઝ તારીખ પચીસ બાર વીસ ના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબના બનાવમાં સત્તર વર્ષ બે માસની સગીરા ભોગ બનનાર તેણીના મામાના ઘરે રહેતી હતી તે દરમિયાન તારીખ એકવીસ બાર વીસના રોજ આરોપી કરણભાઈ છગનભાઈ નાયક ભોગબરના વતનમાં રહેતો હોવાથી તેણીને પ્રેમજારમાં ફસાવી તેના મોસાળમાંથી અપહરણ કરી તેણીને તેના ગામે તથા આણંદ જિલ્લાના અન્ય સ્થળે લઈ જઈ તેણીની સાથે તેણીની મરજી વિરુદ્ધ વારંવાર બળદબડીપૂર્વક દુષ્કર્મ આચરેલ જેનો કેસ સાવલીની પોક્સો અદાલતના જજ સાહેબ શ્રી

તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ ના ગુના કામે ત્રણ વર્ષની સજા અને ત્રણ હજાર નો દંડ તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠ ના કામે પાંચ વર્ષની સજા અને પાંચ હજાર નો દંડ ફટકારેલ છે આ ભોગ બનનાર પીડિતા અને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા ચાર લાખ નું વિક્ટીમ કોમ્પન્સેશન ગુજરાત લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા ચૂકવવા નામદાર કોર્ટે ભલામણ કરેલ છે